નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/10/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડમાં લાભ પાંચમના નવા તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2951થી 3691 રૂપિયા, સિંગદાણા 1131થી 1271 રૂપિયા, કલોજી 3226થી 4781 રૂપિયા, રાયડો 1141થી 1141 રૂપિયા, એરંડા 1001થી 1306 રૂપિયા, ચણા 951થી 1121 રૂપિયા, સિંગદાણા 700થી 1271 રૂપિયા, અડદ 800થી 1381 રૂપિયા, મગ 876થી 1911 રૂપિયા, તુવેર 851થી 1401 રૂપિયા, ધાણા 800થી 1526 રૂપિયા, લસણ 401થી 851 રૂપિયા, ડુંગળી 51થી 251 રૂપિયા, ઘઉં ટુકડા 510થી 614 રૂપિયા, ઘઉં લોકવન 510થી 558 રૂપિયા, કપાસ 1201થી 1571 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.